જય માતાજી. મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરતથી છું. આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે. તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો. કેમ કે આપણા હિન્દુમાં, જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે, આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે. પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી, પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે. અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો, બરાબર, પણ આ મને પર્સનલ, મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને, એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમારી જોડે આ શેર કરું છું. અને મને એકને નહીં, ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે, સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે. અને આ તો જેને એક્સપિરિયન્સ થયો ને એને જ ખબર પડે, બાકી તો વાત છે ને બોલવામાં સારી. અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા હતા તો એને પડદામાં, દિવાલ પર, છત પર લબુબુ નાનું થાય, મોટું થાય, ચડતું હોય, દાદર ઉતરતું હોય, આવું બધું દેખાય. અને મારી નાની સિસ્ટરને પણ ઘર પર એકલી હતી, હોમવર્ક કરતી હતી, તો ઉપરથી ડોકા કાઢતું હોય, એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે. અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ ડે તાવ રહ્યો છે અને કઈ ખાવા પીવાનું ને કન્ટિન્યુ ઓઢીને સુતા રહ્યા છે. અને આ રાત્રે લબુબુ અમે સળગાવી નાખ્યું, ફેંકી દીધું, ત્યારથી મારા ઘરમાં મારા મમ્મી અને મારી નાની સિસ્ટર બંને એકદમ શાંતિ. જ્યારથી સળગાવી દીધું ને ત્યારથી જ મારા મમ્મીના મનનું સમાધાન થઈ ગયું છે. એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ, કેમ કે બહુ ડેન્જર છે. બધા મને કહેતા હતા કે નહીં લેવાનું, નહીં લેવાનું, પણ મેં કોઈનું માન્યું નહીં અને મેં લીધું. અને મને એક્સપિરિયન્સ થયો ને ત્યારે મને અહેસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે.
ભૂમિબેન, હું થયું તું?
હા, બોલો. એ લબુબુ લીધું ને એને તમને ખબર છે કેટલા દિવસ થઈ ગયા છે?
હા હા હા, મને ખબર છે.
બે બે હા, તો બે દિવસ, ત્રણ ચાર દિવસથી મારી તબિયત ખરાબ હતી, પણ મને તો એવું કાંઈ નહોતું.
હમ
પણ મારી મમ્મી રાતે સુતી હતી ને નીચે, લબુબુ તો ઉપર બીજા રૂમમાં સ્ટોરેજ રૂમ છે ને એમાં પડેલું હતું.
હમ હમ. હા
તો રાતે ઓલું આપણે રૂમમાં કેમ પડદા ને બધું હોય કે નહીં, તો એ પડદામાં ને એમાં બધે લબુબુ દેખાય, નાનું થાય, મોટું થાય.
હા,
પછી આપણે અમારે ઘરની અંદર જ દાદર આવે, ઉપર રૂમમાં જવાના, તો દાદર માંથી ઉતરતું હોય, જાતું હોય, નાનું થાય, મોટું થાય, એવું બધું થાય મારા મમ્મીને.
બરાબર.
અને રાતે પછી અમે બધા સુતા હતા, મારા પપ્પા તો હતા ને હું, મારા મમ્મી, મારા ભાઈ હતા.
હમ
તો મારા મમ્મી અમને કોઈ જગાડ્યા નહીં, કે છોકરાઓ ઠાયકા હોય તો બિચારી ફૂલ બી ગઈ છે ને હવાર જાગી ને ત્યાં તો તાવ તાવ તાવ, કે તમે જોવો ને તો ફૂલ ફૂલ ગરમ, અને એટલો તાવ ને હાવ બી ગઈ. પછી કાલ બપોરે હું નીચે ઉતરી ને બપોરે આવા ટાણે હું જાગું બે વાગે, તો નીચે ગઈ તો મારી મમ્મી તાવ હતો ને રોતી હતી, તો મેં પૂછ્યું હું તો પછી બિસાડી રોવા માંડી ને એને મને કીધું ગુલાબી કલરનો ઢીંગલો લઈ આવીશું ને કે ઈ રાતે મને બધે દેખાતો હતો ને આવું બધું થતું હતું ઘરમાં.
હમ. મેં તમને ના પાડી હતી ને પેલા કે તમે લબુબુ નહીં લેતા.
પણ મને નહોતી ખબર હકીકતમાં આટલો ડેન્જર હશે એમ. બધાએ મને કીધું હતું ને તો હું શું કરતી, મારા રૂમમાં રાખતી ને તો પર્સમાં લટકાવેલો હતો, તો રાતે શું ને ત્યારે પર્સ ઊંધું કરી દઉં, ખૂણામાં જવા દઉં ને એની ઉપર રૂમાલ ઢાંકી દેતી.
ઓહો.
પછી લોકો નવો શોખ હતો એટલા દી મેં રાખ્યું પાંચ સાત દિવસ.
એટલે લબુબુ રાત્રે મોટો થઈ જાય એમ ને?
હા, નાનું થાય, મોટું થાય, દિવાલમાં દેખાય, પડદામાં દેખાય, દાદર ઉતરે એવું બધું થાય.
દાદર ઉતરે?
હા, એવું બધું થાય મારા મમ્મીને.
ઓહો.
પછી ભાઈ હોસ્પિટલમાં જાય છે કરતો હોસ્પિટલનું, એટલે એની પાસે ઓલી બ્લેડ હોય તો બ્લેડ થી કાંઈ તો કપાય નહીં.
હા.
પછી સળગાવ્યો તો જો સળગાના વિડીયો મેં મૂક્યા છે, કોઈ રીતે સળગે જ નહીં.
બોલતો એમને લબુબુ બોલતો તો બોલતો નતો?
નહીં, એવું નતું, બોલતો નતું કઈ, પણ સળગતો જ નતો.
હમ. ઓહો.
અને સળગો ને જરાક એવું થઈ ગયું.
હા. ઓહો, એવું થયું હતું.
હા, અને સળગું ને તો મોઢા મોઢું હોય ને એનો ફેસ, એનો બધાનો ચહેરો બદલી ગયો, બહુ ડરાવનો થઈ ગયો.
આવું બની ગયું એમ ને? ભૂમિબેન, હવે લબુબુ મારી પાસે ને પેલા હુઈ જાઓ. ગુડ નાઇટ, જય માતાજી.